કાચા સિંગોડા લાવ્યા છીએ. સિંગોડા કાચા એટલે આને એને પાણીમાં નાખી દેવાના આ રીતે. હવે કાપી અને ચેક કરી લઈએ અને જમવાનું તૈયાર છે આપણે. મગ આપણે પેલા મહેમાન માટે નાસ્તો લેવાનો હતો તો એ બધો લેવાઈ ગયો. ફરે હે ને ધ્રુવભાઈનો ફોન આવ્યો હતો, વેફર લેવાની હતી તો ભૂલાઈ ગઈ, તો વળી પાછું આવવું પડ્યું. બોલો, તો વળી પાછા સબસ્ક્રાઈબર આપણે મળી ગયા પાછા. જુઓ તો છે. ચલો ત્યારે હવે તો મોડું થઈ જાય. હેલો ગાયસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ નવા ફરી બ્લોકમાં, મસ્ત મજાનો બ્લોક લઈને આવી ગયા છીએ. ને આપણે આજે મહેમાનો છે ને રાહ જોઈને બેઠા છે, એટલે હું અહીં એને ઊભો જ રહ્યો છું. મેં કીધું શું કહે આ લોકો, શું કહો?
ઓકે.
ને કહો સાહેબ બેઠા, એ બહુ આમ ઉતાવળ હોય, જો એ બેઠા ત્યાં હે, એમને બહુ ઉતાવળ. અને આ લોકો બહુ આમ શાંત, એમ જ્યારે આલો પછી જ આવી જાઓ, તૈયારી છે આ લોકોની. ચલો ગાઈસ, તો ફટાફટ મહેમાનોને નાસ્તો આપી દઈએ. અને સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે. એક મિનિટ, એટલે કે નાસ્તાનો ડબ્બો ખાલી. હવે નાસ્તો
તો ક્યાં નાચો મેં?
લાવવાનો છે આજે, તો બજારમાં જશે ત્યારે. અને અત્યારે મહેમાનોનો નાસ્તો દેવાઈ ગયો છે, જોઈ શકો છો. તો ફાઇનલી હે ને આપણે એને આ કાચા સિંગોડા લાવ્યા છીએ. સિંગોડા કાચા એટલે આને એને પાણીમાં નાખી દેવાના આ રીતે, ઠીક છે, એટલે એ બફાઈ જાય એમ. ચલો ત્યારે નાખી દઈએ બાય. ચલો ત્યારે સિંગોડા નાખી દીધા છે અને હવે એને ઢાંકી દઈએ એટલે બફાઈ જાય, એટલે ખાઈ. તો ફાઇનલી દુકાન બંધ કરીને આવી ગયા છીએ બપોરના ઘરે જમવા. પણ મેં જે સિંગોડા સવારે મૂક્યા હતા એટલે બાફવા, તો જોઈ શકીએ છીએ આપણે બફાઈ તો ગયા છે અંદર. અને એક આપણે પીસ કાઢ્યો છે, તો આને ચેક કરવાનો છે કે બફાયો, જોઈ લઈએ કેવો થાય, બરાબર. ચલો ત્યારે જોઈએ આપણે. તો એને સિંગોડું આપણે હવે કાપી અને ચેક કરી લઈએ. અને જમવાનું તૈયાર છે આપણે. મગનું શાક છે, રોટલા બાજરીના, રોટલી અને સલાડ.
સહી બાત હે.
ચલો ત્યારે આ પહેલાં ચેક કરી લઈએ આપણે સિંગોડા, બરાબર. તો હે ને આપણે કાઢ્યા, પણ આ બફાઈ તો ગયા છે મસ્ત, જોઈ શકો છો.
કમ્પ્લીટ ભાઈ. માર્કેટમાં હે ને શિંગોડા બાફીને કટિંગ કરીને આપે આપણાને 100 રૂપિયે કિલો. અને આ મેં જે કાચા લીધા હતા 50 રૂપિયાના કિલો. એટલે આપણે હે ને ઘરે પાણી ગરમ કર્યું અને એમાં નાખી દીધા હતા, તો થઈ ગયા શિંગોડા મસ્ત. તો આમાં 50%નો તમને ફાયદો થાય.
अच्छा, हमको सिखा रिया है।
મસ્ત બફાઈ ગયો ભાઈ. ચલો ત્યારે હવે આપણે રોટલા ખાઈ લઈએ. તો શિંગોડો હે ને મેં એક જ ચેક કર્યો હતો અને ટેસ્ટ કર્યો હતો. હવે આ ધ્રુવભાઈને ચેક કરવું છે શિંગોડા. જો તો એ કાપે હે, કાઢશો સાઈડમાં રાખજે, પાણી નીકળશે. હા, કેમ કે આને બહાર કાઢવાના છે, હમણાં ખાઈને કાઢલું બહાર. જો બતાવી દો. જોઈ શકો છો, જો છે ને કડક કાઢ લે, દબાઈને કાઢ લેવાનો. કલર કમ્પ્લેટ જ હોય, આમાં કાંઈ ના આવે, ગરમ પાણીમાં નાખી દેવાનો બસ. તમને ચલો ત્યારે જમીને એને બહાર કાઢીને થોડીક વાર ઉકાવા દેવો પડશે, એટલે પાણી બાણી નીકળી જાય. તો હલો ગાઈસ, તો હે ને આપણે પેલા મહેમાન માટે નાસ્તો લેવાનો હતો, તો એ બધો લેવાઈ ગયો અને થોડું ઘરનો સામાન લેવાનો હતો, એ બધું લેવાઈ ગયું છે. અહીંથી બધું હોલસેલમાં હે બધું મસ્ત મજાનું લઈને હવે જઈએ રે દુકાને. દુકાને ધ્રુવભાઈને બિહાર્યા હતા આપણે, તો હવે ધ્રુવભાઈ બેઠા છે, જઈએ હવે દુકાને. તો હલો ગાઈસ, તો ખરીદી કરતા અમારે એને સબસ્ક્રાઈબર મળી ગયા હતા. આ આપણા વિડીયો જોવે છે, તો મને ઊભો રાખ્યો અને મળ્યા અમે, મજા આવી. ચલો ત્યારે મળીએ.
ઓકે.
પાછી જવાનું થયું કેમ કે વેફર હું ભૂલી ગયો યાર, ખરેખર. ધ્રુવભાઈએ વેફર મંગાવી હતી, વેફર હું ભૂલી ગયો હું. તો ચલો ત્યારે ફરી વેફર લેવા. વેફર લેવાની હતી તો ભૂલાઈ ગઈ, તો વળી પાછું આવવું પડ્યું. બોલો, તો વળી પાછા સબસ્ક્રાઈબર આપણા મળી ગયા પાછા. જુઓ તો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ચલો ત્યારે હવે તો મોડું થઈ જાય. અમારો દોસ્તાર છે ભાઈ, રોજ આવે બેસે, એટલે થોડો ટાઈમ જાતો રહે આપણો.
બાપુ બી
હવે બાપુ બી છે.
साले मजाक बना के रखते हो।
તો એટલે આમાં હું ભાઈબંધો હોય તો થોડુંક મજા આવે, એટલે 9, 10, 9:30 વાગી જાય. તો લઈ લે, વેફર અંદર જ છે, ડીકી ખોલનો.
મળી લેણ જાવ દો હવે. તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ આપણે ફાઇનલી ઘરે. અને મંગળવાર હતો એટલે આજે છે મોર્યો અને સાબુદાણાને શું છે, વેફર, બરાબર. અને મહેમાનોનો મેં વિડીયો નાખ્યો તો લેવા ગયા હતા ગાંઠિયા ને એવું બધું, એમાં આપણને સબસ્ક્રાઈબર મળ્યા હતા અને મારે થોડીક વાર લાગી હતી. તો ચલો ત્યારે મળીએ કાલે સવારે.
હવે ટીવી જોઈએ છીએ.
ઓકે, તો જરીક સમાચાર જોઈ લઈએ ધર્મેન્દ્રભાઈ, એટલે ધર્મેન્દ્ર સરકાર.